ગુજરાત વિદ્યુત ઉર્જા નિગમ દ્વારા ગામડાઓમાં રહેતા ગરીબ અભણ માલધારીઓ સાથે ખૂબ જ કડકાઈ ભર્યો વ્યવહાર થાય છે. એનું તાજું ઉદાહરણ એટલે તાજેતરમાં રામવાવના માલધારી રબારી પરિવાર સાથે બાલાસર પીજીવીસીએલ દ્વારા રબારી પરિવારના માત્ર 1000 જેટલી રકમનું બિલ ભરવામાં થયેલ વિલંબ માત્રથી કનેક્શન કાપીને મીટર જપ્ત કરેલા છે. આ રીતે ગરીબ અને કાયદો ન જાણતા ગામડાના માલધારીઓ સામે કડક બનતા પીજીવીસીએલના કર્મચારીઓ દબંગ, રાજનૈતિક માથાભારે લોકોને ઘરે, વાડીએ, ફેક્ટરીમાં લાખોના બિલની વસૂલાત કરવા જતા નથી. જેથી રામવાવ થઈ નજીક થતા રાપર પીજીવીસીએલ કચેરીમાં વહીવટી માળખું લાવીને ખેડૂતો તેમજ સામાન્ય નાગરિકોને રાહત મળે એવી રામવાવ, કુડા, વજેપર, ખેગારપર ગામના લોકોની માંગણી છે. રામવાવ ગામના સેવાભાવી આગેવાન માજી સરપંચ કરસનભાઈ મણવરે આ બાબતે યોગ્ય થવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી.
લાઇટ બિલ ભરી આવતા જાઓ, 1000 રૂપિયા કાઢી જાય તમારો મીટર.
હે બાપા?
આજુ કે લાઇટ બિલ ભરી આવજો, 1000 રૂપિયા કાઢી જશે આ.
1000 રૂપિયા ને?
બિલ તો ભરી આવ્યો હું બાલાહરના એને 1500 ડીઝલના થયા, ગાડીને 1500 માર થયા.
ઠીક.
અને 1000 રૂપિયા બિલ બાકી હતો બેનું.
હા, હવે કેટલા દેવા?
એ રૂપિયા હું સમજી લઈ પોતે દઈ આવ્યો હું, રૂપિયાની વાત નથી, પણ આ તમે મીટર હે ને, મારું નામ લઈ લેવાનું આવે તો કંઈ સરપંચને ફોન કરો કંઈ.
હા, ઠીક.
હો, બીજી વાર કોઈ આવે તો એમને કાઢવા દેજો.
હો. હા.
હે ભલામણ કરી રૂપિયા ભરી આવ્યો હું બાલાહર જઈને.
હા બાપા.
હું અપંગ ને તમે અપંગ. જો આના મકાને પડે એવા છે, ગરીબ માણસના મકાન છે. આમાં શું લખો તમે? ઓર્ડર.
આ વિગત ભરવી પડે.